હરદાસભાઈ અને સવિતાબેન ટીંબા ફોન કરવા કમરામાં આવ્યા. કમરામાં જઈ હરદાસભાઈએ ફોનની નજીક ખુરશી ખેંચી ફોન પાસે પડેલી ડાયરીમાંથી વેવાઈનો ફોન નંબર શોધી ફોનનું રિસીવર હાથમાં લીધું અને વેવાઈને ફોન લગાવ્યો. સવિતાબેન એની બાજુમાં જ ઊભા હતા. ફોન લગાવતા જ સામેથી ફોન ઊંચકાયો. રાતના 8 વાગ્યાનો સમય હતો. સોમાભાઈ અને ગંગાબેન સાંજનું જમવાનું પતાવી પરવારી બેઠા જ હતા એટલે ફોન સોમાભાઈએ જ ઉપાડ્યો. ફોન ઉપાડતા જ સોમાભાઈ બોલ્યા, સોમો બોલું છું, તમે? વેવાઈનો અવાજ સાંભળતા જ હરદાસભાઈ બોલ્યા, જય શ્રી કૃષ્ણા, હું જાંબલીથી હરિદાસ, કેમ સે ડાયરાને? સામે વેવાઈ બોલે છે એ સાંભળી સોમાભાઈએ પણ સામે જય શ્રી કૃષ્ણ કહી અભિવાદન કર્યું. બંને વેવાઈએ ઔપચારિક વાત કરી અને હરદાસભાઈએ સોમાભાઈને જાંબલી આવવાનું આમંત્રણ આપ્યું. બંને વચ્ચે વાત લંબાતી જોઈ સવિતાબેન વચ્ચે બોલ્યા, તમારા બેયનું પૂરું થયું હોય તો વેવાણને ફોન ઉપર બરકો, હું પણ એની હાયરે વાત કરી લઉં અને બીજું નક્કી કરી લઉં. સવિતાબેનનું વચ્ચે બોલવું સામે છેડે સોમાભાઈ સાંભળી ગયા હતા. સવિતાબેનની વાત સાંભળી સોમાભાઈ બોલ્યા, બેનને રૂપલીના બા હાયરે વાત કરવી સેને આપો એને, હું રૂપલીના બાને ફોન દઉં છું. વેવાઈની વાત સાંભળી હરદાસભાઈએ પત્ની સામે જોયું અને ફોનનું રિસીવર એને આપ્યું. બંને વેવાણે ફોનનું રિસીવર હાથમાં લેતા ઔપચારિક અભિવાદન કર્યું. ઔપચારિક અભિવાદન પૂરું કરતા જ ગંગાબેનને દીકરી અને દોહિત્રી વિશે જાણવાની ઉતાવળ હોય એમ પૂછ્યું, મારી દીકરીને મારું વ્યાજ હું કરે છે? બે નૈરવા તો છે ને? ગંગાબેનના અવાજમાં ઉમળકો છલકાતો હતો. વેવાણના અવાજમાં ઉમળકો અનુભવતા સવિતાબેન પણ સામે એટલા જ ઉમળકાથી બોલ્યા, બે માં દીકરી નૈરવાસે, ગોપી તો અસલ એની માં ઉપર ગઈ છે. આ સાંભળી ગંગાબેન બોલ્યા, મારા ભોળાનાથની દયા છે. આટલું બોલી એ આગળ બોલ્યા, તમે તો એનું નામ પણ રાખી લીધું છે. આ સાંભળી સવિતાબેન તરત બોલ્યા, ના બેન, હજી નામ કયા પાડ્યું છે, આ તો મને ને રૂપલને ગમતું તું એટલે એમે ગોપી કહે છીએ. આ સાંભળી ગંગાબેન રાજી થયા અને બોલ્યા, હારું હારું, નામ મને પણ ગમ્યું, હવે તો બેયમાં દીકરીને જોવાની અને મળવાની બહુ ઈચ્છા છે. આ સાંભળી સવિતાબેન એક પળનો પણ વિલંબ કર્યા વગર તરત બોલ્યા, એટલે તો તમને આયા આવવાનું કેવા ફોન કર્યો છે. વેવાઈએ જાંબલી આવવા આમંત્રણ આપવા માટે ફોન કર્યો છે એ જાણી ગંગાબેનના આનંદમાં વધારો થયો. એ બોલ્યા, હા હા, કેમ નહીં, તમે બરકોને અમે નો આવીએ.
અમે નક્કી કરીને કાલે જ આવશું, પણ રોકાવાની તાઈન નો કરતા દિનેગારે આવીને પાસા વયા જાહું. ગંગાબેનની આવવાની તીવ્ર ઈચ્છા જાણી સવિતાબેન બોલ્યા, આયા આવો તો ખરી, પાસા જવાનું તૈયારે જોયું જાહે. આ વાત પૂરી થયા પછી થોડીવાર બંનેમાંથી કોઈ કાંઈ બોલ્યું નહીં. થોડા સન્નાટા પછી ગંગાબેન બોલ્યા, રૂપલ હું કરે છે? એની હાયરે એની હુવાવીળ પસી વાત જ નથી થઈ. ગંગાબેનને દીકરી સાથે વાત કરવાની અગમ્ય ઈચ્છા હતી, છતાં એ સીધું ના કહી શક્યા કે મારે રૂપલી સાથે વાત કરવી છે. ગંગાબેનને દીકરી સાથે વાત કરવી છે એ જાણી સવિતાબેન બોલ્યા, રૂપલ ગોપીનું પેટ ભરાવતી હતી, ઊભા રહ્યો, હું એને બરકું છું. આટલું બોલી સવિતાબેને હાથમાં ફોનનું રિસીવર રાખી ત્યાં ઊભા ઊભા રૂપલીને બૂમ પાડી, રૂપલ દીકરી, ગંગાબેન ફોન ઉપીરસે, આયા આઈવને તું એની હાયરે વાત કરી લે. ગંગાબેને સામે છેડે સવિતાબેનની બૂમ સાંભળી. વેવાણને એની દીકરીને વોવની જગ્યાએ દીકરી બોલાવતા સાંભળી એને ઘણું સારું લાગ્યું. સાસુની બૂમ સાંભળી હતી ત્યારે રૂપલી ગોપી સાથે વાતો કરતી અને એની સાથે રમત રમતી હતી. એને ખબર હતી કે એના સાસુ સસરાનો ફોન એના બા બાપુ સાથે ચાલે છે. એ જાણી જોઈને એના કમરામાં રહી હતી. એને એના બા સાથે વાત કરવાની ઈચ્છા ન હતી. એને મનમાં ભય હતો, એના બા એના પતિ વિશે પૂછશે તો. સાસુની બૂમ સાંભળી રૂપલી કમને ઊભી થઈ અને ગોપીને ખોળામાં લઈને ફોનવાળા કમરામાં આવી. વહુને કમરામાં પ્રવેશતા જોઈ હરદાસભાઈ ઊભા થયા અને કમરામાંથી બહાર નીકળી ગયા. રૂપલી ફોનની નજીક આવતા જ સવિતાબેને એક હાથે ગોપીને એના હાથમાં લઈ લીધી અને ફોનનું રિસીવર રૂપલીને આપ્યું. ફોનનું રિસીવર હાથમાં લેતા જ રૂપલી બોલી, કેમ સે બા? મારા બાપુને કેમ સે? ઘણા સમય પછી દીકરીનો અવાજ સાંભળતા જ ગંગાબેન ભાવવિભોર થઈ ગયા અને બોલ્યા, હારું સે ગગી, તું કે? સામેથી માનો અવાજ સાંભળતા જ રૂપલીની આંખ ભીની થઈ ગઈ. એ બોલી, મને હારું છે. ગંગાબેનને દીકરીનો અવાજ ભીનો લાગ્યો અને એના ગળામાં પણ ભીનાશ આવી ગઈ, પરંતુ એ ભીનાશ એણે એના અવાજમાં કળવા દીધી નહીં. એ એના અવાજમાં ઉમળકો લાવવાનો પ્રયત્ન કરતા બોલ્યા, મારી નાનકી હું કરે છે? નૈરવી તો સે ને? ગંગાબેનને બીજું કંઈ ના સૂઝતા સવિતાબેન આગળ દોહરાવી હતી એ વાત ફરી દોહરાવી. માની વાત સાંભળી રૂપલી બોલી, એ તારી જેમ જ નૈરવી સે, તું આયા આવીને જોઈ જા. આ સાંભળી ગંગાબેન બોલ્યા, અમે કાલે જ આવવાનું પરિયાણ કરીએ છીએ. પછી માં દીકરી વચ્ચે વાતનો સિલસિલો ચાલ્યો. વાતનો સિલસિલો ચાલુ હતો ત્યાં ગોપીનો રડવાનો અને હસવાનો મિશ્રિત અવાજ ગંગાબેનને સંભળાયો. ગોપીનો અવાજ સાંભળી ગંગાબેન બોલ્યા, નાનકી બાજુમાં જ લાગે છે. બાની વાત સાંભળી રૂપલી પહેલા સવિતાબેન અને પછી ગોપી સામે જોઈ બોલી, હા, ઈ બાના ખોરામાં રમે છે.
આ સાંભળી ગંગાબેને અચાનક પૂછ્યું, અવાજ તો જો કેવો મીઠો છે. એના બાપ જેવો છે કે તારા જેવો? બાની વાતમાં પતિ આવતા જ રૂપલીના મોઢાના ભાવ ફરી ગયા. એણે સવિતાબેન સામે જોયું. સવિતાબેન સમજી ગયા. રૂપલીએ કંઈ જવાબ આપ્યો નહીં. રૂપલીને ચૂપ જોઈ ગંગાબેને વધુ આગળ પૂછ્યું, જમાઈ આવ્યા હશે ને? એ ખુશ થયા હશે ને? આ સાંભળી રૂપલી ઉપર જાણે વીજળી પડી હોય એમ રૂપલી ધ્રુજી ગઈ. થોડીવાર એ કંઈ બોલી નહીં. પછી એને થયું કે કંઈક જવાબ આપવો પડશે એટલે એ બોલી, આવ્યા તાને. ઈ બહુ ખુશ છે. રૂપલી આજે ખોટું બોલી હતી. એને ખોટું બોલવાનું દુઃખ થતું હોય એમ ફરી આગળ બોલી, હાલો હવે ગોપીનો હુવાનો સમય થઈ ગયો છે, હું ફોન રાખું છું. આટલું બોલી એણે ફોન કાપી નાખ્યો અને એ ગોપીને લીધા વગર સડસડાટ કમરામાંથી બહાર નીકળી ગઈ. સવિતાબેન રૂપલીને કમરામાંથી બહાર નીકળતી જોઈ રહ્યા. જે રીતે એ ગોપીને લીધા વિના નીકળી એ જોઈ સવિતાબેનને થોડું અજુગતું લાગ્યું. સવિતાબેન રૂપલીની પાછળ પાછળ રૂપલીના કમરામાં ગયા. સવિતાબેન કમરામાં જઈને જુએ છે તો રૂપલી નિરાશ વદને નજર નીચી કરી પલંગ ઉપર બેઠી હતી. સવિતાબેન કમરામાં આવ્યા એની નોંધ પણ એણે ના લીધી. સવિતાબેન રૂપલીની સ્થિતિ જોઈ પામી ગયા કે ફોનમાં નક્કી ચીમનની વાત છેડાઈ હશે. સવિતાબેન રૂપલીની નજીક આવ્યા અને ગોપીને પલંગ ઉપર સુવડાવી રૂપલીની બાજુમાં બેઠા. રૂપલીની બાજુમાં બેસી ડાબો હાથ રૂપલીના વાંસામાં પસરાવી બોલ્યા, હું થયું દીકરી, ચિમનાની વાત થઈ? વાંસામાં સાસુનો હાથ અડકાતા રૂપલીને સારું લાગ્યું. એણે ધીમેથી સાસુ તરફ જોયું અને હકારમાં માથું હલાવ્યું. માથું હલાવી રૂપલી બોલી, કયા લગી આપણે આમ સુપાવસું ને ખોટું બોલશું? હું હવે થાકી ગઈ છું. રૂપલીની વાત બરાબર હતી. સવિતાબેનને પણ એની વાત બરાબર લાગી. એ જાણે કોઈ નાના બાળકને સમજાવતા હોય એમ મૃદુતાથી બોલ્યા, દીકરી, મેં તો તને રોંઢે જ કીધું તું કે બીજાને ખબર પડતી હોય તો ભલે પડે. આ સાંભળી રૂપલીએ ફરી સવિતાબેન સામે જોયું અને બોલી, બીજાની મને પૈડી નથી પણ મારા માવતરને જાણ થાહે તએ એના ઉપર હું વીતશે એ વિચારે હું પાસી પડું છું. આટલું બોલી એ થોડીવાર અટકી અને ફરી આગળ બોલી, મારા માવતરના મનમાં તમારા વિશે કોઈ ખોટ ન આવવી જોઈએ એ મારે જોવાનું છે. બોલતા બોલતા રૂપલી ગળગળી થઈ ગઈ. રૂપલીની એના પ્રત્યેની ભાવના જોઈ સવિતાબેન ભાવુક થઈ ગયા. એણે રૂપલીની પીઠ પાછળ રાખેલા હાથથી રૂપલીને એની તરફ ખેંચી અને આજે એનું માતૃત્વ જાગૃત થયું હોય એમ રૂપલીને વહાલ કર્યું. રૂપલીને એના બાની યાદ આવી ગઈ. રૂપલીને વહાલ કરતા સવિતાબેન બોલ્યા, દીકરી, હું તારા મનને સમજું છું, તારું દુઃખ ઈ મારું, તું હવે હંધુની મારી ઉપર છોડી દે. સાસુના સાંત્વના સભર શબ્દો અને વહાલ અનુભવી રૂપલીના મનને સારું લાગ્યું. એના ચહેરા ઉપરથી ગમગીની ઓછી થઈ ગઈ.
બંને સાસુ વહુ એકબીજાની હૂંફનું સાનિધ્ય માણતી હતી ત્યાં ગોપીનો રડવાનો અવાજ આવ્યો. ગોપીના રડવાનો અવાજ સાંભળી રૂપલી સાસુથી અલગ થઈ ગોપી તરફ ફરી. ગોપી પગ હલાવતી અને બગાસા ખાતી રડતી હતી. સવિતાબેને પણ ગોપી તરફ જોયું. ગોપીને રડતી જોઈ સવિતાબેન બોલ્યા, ગોપીને નીંદર આવતી લાગે છે, એને પેટ ભરાવીને હુવડાવી દે ને તું પણ હુઈ જા, આખો દી કામ કરી અને આ ગોપીને હાસવી થાકી ગઈ હઈશ. આટલું બોલી સવિતાબેન ઊભા થયા અને જવા લાગ્યા. જતા જતા બોલતા ગયા, જાજુ વિસારતી નહીં, હું તારા હાહરાની પથારી કરીને પાસી આવું છું. આટલું બોલી સવિતાબેન કમરામાંથી બહાર નીકળી ગયા. સવિતાબેન હવે રૂપલી સાથે જ સૂતા હતા, કારણ કે રાત્રે ગોપી ઉઠે અને રૂપલીને ઉઠાડે તો એને મદદ રહે. સાસુના ગયા પછી રૂપલી ગોપીમાં પરોવાઈ ગઈ. સવિતાબેને ભલે એને કીધું કે વિચારતી નહીં, પરંતુ એનું મન વારંવાર વિચારોમાં ખોવાઈ જતું હતું. એને એક વાત કોરી ખાતી હતી, મારા માવતરને ખબર પડશે તો એના ઉપર શું વીતશે? ક્યાંક એ લોકો મારા ભગવાન જેવા સાસુ સસરાનો વાંકનો કાઢે તો સારું. થોડીવારમાં જ ગોપી એના ખોળામાં જ સૂઈ ગઈ. ગોપી ખોળામાં સૂઈ જતા હળવેકથી પલંગ ઉપર મૂકી અને એ ઊભી થઈ. ઊભી થઈ રૂપલીએ ઘોડિયું સરખું કર્યું. ઘોડિયું સરખું કરી રૂપલીએ ગોપીને એમાં સુવડાવી. ગોપીની નીંદર સજાગ હતી. આ બધી હલનચલનમાં ગોપીની ઊંઘ ઉડી ગઈ. ઊંઘ ઉડતા જ ગોપી બંધ આંખે ઘોડિયામાં રડવા લાગી. ગોપીને રડતી જોઈ રૂપલી એને હિચકાવવા લાગી અને હાલરડું ગાવા લાગી.